નમસ્કાર, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું શિરોયા કૌશિક આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે dhoran 11 વિષય ગુજરાતી પ્રથમ સામાયિક પરીક્ષા 2024 નવા માળખા મુજબ આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર એના પ્રશ્નોનું સોલ્યુશન સાથે આ વિડીયોની અંદર જોશું. dhoran 11 વિષય ગુજરાતી પ્રથમ સામાયિક પરીક્ષા 2024 નવા માળખા મુજબ કુલ ગુણ 50, સમય 2 કલાક. હવે એની અંદર આપણે જોઈએ કે કઈ રીતે પ્રશ્નો, કેવા કેવા પ્રશ્નો ફેરફાર કર્યા છે, કેવું માળખું આપ્યું છે આપણે ગવર્મેન્ટે આ વખતે. તો સૌપ્રથમ વિભાગ એ પદ્ય આધારિત, પદ્ય એટલે કે કાવ્યને આધારે આપણે આના જવાબ લખવાના રહેશે, જેમાં તમને એ વિભાગ 10 ગુણ, બી વિભાગ 10 ગુણ, સી ડી ઈ ત્રણેય વિભાગ 10 10 ગુણના, એટલે કુલ 50 ગુણનું આપણું પ્રથમ સામાયિક દિવાળીનું જે પેપર ગણીએ છીએ એ આપણે રહેશે. જેની અંદર સૌપ્રથમ હેતુલક્ષી પ્રશ્નોના ઉત્તર આપો, 1 ગુણ, એક જ પ્રશ્ન હશે અને એ પણ ફરજિયાત હશે. તમારા અભ્યાસક્રમમાં સંવાદ કાવ્ય કયું છે? તો વનમાં ચાંદલિયો ઉગ્યો, કારણ કે નાયક અને નાયિકા વચ્ચે કેવો થાય છે અહીંયા સંવાદ થાય છે. નીચેના પ્રશ્નોનો આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. 2 ગુણ, 2 વિકલ્પ અને બંને કેવા છે? ફરજિયાત, બંને ફરજિયાત. તો અહીં કવિ પુરુષોત્તમ ત્રવાડીનું ઉપનામ જણાવો. તો શેષ, મરીજ, ભાલણ અને કાંત. તો પેલું જ કાવ્ય ભાલણનું છે એનો પ્રશ્ન છે, તો જવાબ આવશે આપના અહીંયા ભાલણ. ત્યાર પછી એમ ઉગાર્યો ચંદ્રાસ કાવ્યનું સ્વરૂપ જણાવો. તો પદ, ગરબી, આખ્યાનખંડ, કાફી. તો અહીં જે સાચો જવાબ છે એ આપણું આખ્યાનખંડ રહેશે. તો આ સિવાય ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે એની કમેન્ટ આવતી હોય કે ભાઈ અમારે આ જે પ્રશ્નપત્ર છે એનું સંપૂર્ણ સોલ્યુશન અમારે જોતું હોય તો ક્યાંથી મળશે? તો એના માટે આપણે પ્લે સ્ટોરની અંદર તમે જાશો, જે આ પ્રમાણે હું તમને અહીંયા બતાવું કે પ્લે સ્ટોરની અંદર તમારે જવાનું અને એમાં જે આપણી એપ્લિકેશન છે એની અંદરથી તમને મળી જશે. જે એપ્લિકેશન છે આપણી Ved Digital Education. પણ એ સિવાય પહેલાં આપણે જોઈએ તો કે નવા માળખા મુજબ dhoran 11 commerce પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, જેની અંદર account, eco, Gujarati, English, statistic, BA, SP આ જે કોમર્સના વિષય છે એના 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રનું સોલ્યુશન એની અંદર મૂકેલું છે. તો હવે પ્રશ્ન રહ્યો આર્ટ્સવાળાનો, સાહેબ અમારે શું કરવું, અમે ભણીએ છીએ, અમે પણ તમારો વિષય જોતો હોય, અમારા આર્ટ્સના વિષયનું, તો એના માટે પણ આપણે એપ્લિકેશનની અંદર પ્રશ્નપત્ર મૂકેલા છે, જેની અંદર ઇતિહાસ, અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, ગુજરાતી, ભૂગોળ, તત્વજ્ઞાન, ઇંગ્લિશ, એના પણ આપણે 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્ર અને એનું સોલ્યુશન આપણી એક એપ્લિકેશન કઈ તો કે જૂના વિદ્યાર્થી મિત્રોને ખબર જ છે, પણ નવા જે વિદ્યાર્થી મિત્રો છે એને ખબર નથી. તેની જાણકારી માટે આપણે પ્લે સ્ટોરની અંદર Ved Digital Education એવું કરશો તો એવું લખશો તો તમને આવું એક ચિહ્નવાળી ચેનલ દેખાશે, જેને તમારે એ ઇન્સ્ટોલ કરવાની છે. ઇન્સ્ટોલ કર્યા પછી આ પ્રમાણેનું પેજ ખુલશે, જેમાં તમારે મોબાઈલ નંબર લખવાના રહેશે અને એમાં સેન્ડ ઓટીપી કરશો એટલે આ પ્રમાણેનું પેજ તમારે ખુલશે અને એમાં પેઇડ કોર્સની અંદર આપને ધોરણ પ્રમાણેના સંપૂર્ણ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે એમાં મળી રહેશે. એ સિવાય ઘણા વિદ્યાર્થી એમ કહેતા કે ભાઈ અમારે હજી આ પાઠ જોવાનો બાકી રહી ગયો છે, આ પાઠ અમને ભણતા હતા ત્યારે અમે એબસન્ટ હતા કે સમજાણું નહોતું, તો એના માટે પણ આપણે 3થી 12ના વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને ધોરણ આ પ્રમાણે દેખાશે. હવે મારું સપોઝ કે ધારો કે મારું ધોરણ 11 છે તો હું 11 ઉપર ક્લિક કરીશ તો આ પ્રમાણેનામાં વિષય ખુલશે. એમાં મને ગુજરાતી વિષયનો વિડીયો, ગુજરાતી વિષયમાં પાઠ 3ની અંદર થોડાક પ્રશ્નો રહી ગયા હતા જોવાના, તો એમાં ગુજરાતી સિલેક્ટ કરશો તો આ પ્રમાણે પાઠ ખુલશે. એમાં જે પ્રમાણે ક્લિક કરતા જશો એ પ્રમાણે આપણા વિડીયો સ્વાધ્યાય સાથે યુટ્યુબ ચેનલની અંદર Ved Digital Educationમાં આપણે મૂકેલા છે. તો આગળ હવે ફરી પાછા આપણે પ્રશ્નપત્ર ઉપર જતા રહીએ. તો વિભાગ એની અંદર આપણે એમસીક્યુ સુધી જોયા, ત્યાર પછી આગળ નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યના ઉત્તર લખો. 2 ગુણ, 2 પ્રશ્નો અને બંને કેવા હશે? ફરજિયાત હશે. નાવિકની આજીવિકા શાના લીધે જતી રહેશે? તો નાવિક શ્રીરામની ચરણ રજના સ્પર્શથી નૌકા સ્ત્રી બની જાય તો આજીવિકા જે છે એ એકમાત્ર સાધન એની હોડી જતી રહેશે. દિવસના કયા પ્રહારની વાત ચક્રવાક મિથુન કાવ્યના કેન્દ્રમાં છે? તો ચક્રવાક મિથુન કાવ્યના કેન્દ્રમાં સંધ્યાના મધ્ય પ્રહારની વાત કરવામાં આવી છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. 2 ગુણ, એક જ પ્રશ્ન અને એ પણ કેવો હશે? ફરજિયાત. ગમાણે બાંધેલી ગાયોનું વર્ણન કરો. તો સંધ્યા થતાં જ ગાયોનું ધણ ઘરે પહોંચે છે. ગમાણમાં બગાયો બણબણ કરે છે. રાત્રિનો અંધકાર ગાયોની આંખોમાં જાણે મેષ આંજે છે અને ગાયો ગમાણમાં જઈને ખીલે બંધાઈ જાય છે. ત્યાર પછી સવિસ્તર પ્રશ્ન, અને સવિસ્તર પ્રશ્ન છે એના તમારે અહીં 3 ગુણ રહેશે. સવિસ્તર પ્રશ્ન છે એના તમારે કેટલા?
3 ગુણ રહેશે અને એ 2 પ્રશ્ન પૂછવામાં આવશે અને એમાંથી કોઈ પણ એક તમારે લખવાનો રહેશે. તો નાયિકાએ નાયક પ્રત્યે દર્શાવેલા ભાવ તમારા શબ્દમાં લખો. તો કે ભાઈ નાયિકા છે એના પતિની પ્રિયતમની જે રાહ જુએ છે એના અનુસંધાને કે ભાઈ દાંતણ કરતા જાઓ, નાવણ કરતા જાઓ, સ્નાન કરતા જાઓ, મુખવાસ લેતા જાઓ, દૂધ પીતા જાઓ વગેરે માહિતી તમારે વિસ્તારપૂર્વક કાવ્યના આધારે લખવાની રહેશે. અથવા અશોકનું પાત્રાલેખન કરો. તો સમ્રાટ અશોક પરાજયની જીત કાવ્યના આધારે મગધ દેશનો જે રાજા છે એ પોતે કલિંગ નગરી સામે યુદ્ધ કરવા જાય છે, પણ જ્યારે એ નગરની અંદર જોવા માટે જાય છે કેટલાક મસાલ ધારણ કરેલા સૈનિકોને સાથે લઈ અને પાછળથી એને જે પસ્તાવો થાય છે એ તમારે વિસ્તારપૂર્વક લખવાનો રહેશે. ત્યાર પછી વિભાગ બી ગદ્ય આધારિત અને એની અંદર હેતુલક્ષી પ્રશ્નોના ઉત્તર આપો, 1 ગુણ. એમાં પણ પાઠના પ્રશ્નો પૂછાશે. એ વિભાગની અંદર કાવ્યના પ્રશ્નો હતા. જીભ કૃતિનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો હાસ્ય નિબંધ. નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. 2 વિકલ્પ, 2 ગુણ, બંને ફરજિયાત. અમૃતા પાઠના લેખકનું નામ જણાવો. જોરાવરસિંહ જાદવ, ઝવેરચંદ મેઘાણી, જયશંકર ભોજક, કિશનસિંહ ચાવડા. તો કિશનસિંહ ચાવડા અમૃતા પાઠના લેખકનું નામ છે. ત્યાર પછી ગૌરીશંકર જોશીનું ઉપનામ જણાવો. સ્નેહરશ્મિ, બાદરાયણ, ધૂમકેતુ કે વાસુકી? તો સાચો જવાબ ધૂમકેતુ. હજી પણ કોઈ વિદ્યાર્થીને જો કોઈ વિડીયો જોવાના કંઈ બાકી રહી ગયા હોય તો યુટ્યુબ ઉપર Ved Digital Education નામની આપણી જે ચેનલ છે એની અંદર આપણે દરેક ધોરણના દરેક પાઠના સમજૂતી સાથેના વિડીયો પ્લસ સ્વાધ્યાય પણ આપણે એમાં મૂકેલા છે. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 2 ગુણ, 2 પ્રશ્ન, બંને ફરજિયાત. તબીબો શેના માટે જીભ પર ઘણો આધાર રાખે છે? તબીબો રોગના નિદાન માટે જીભ પર ઘણો આધાર રાખે છે. દક્ષિણામૂર્તિના વિદ્યાર્થીઓ કયા દિવસની ઉજવણી કરવા થનગની રહ્યા હતા? તો દક્ષિણામૂર્તિના વિદ્યાર્થીઓ તોફાન દિનની ઉજવણી કરવા થનગની રહ્યા હતા. ત્યાર પછી 2-3 વાક્યનો ઉત્તર લખો. 2 પ્રશ્ન, 2 ગુણ અને એમાં એક જ પ્રશ્ન, એ પણ ફરજિયાત. કૃષ્ણાબહેને એમના પતિને નાટક જોયા પછી શું કહ્યું? તો શેઠ, આ ગુલાબ તો અસલ, આ જે સ્ત્રી છે એ તો અસલ આપણી ગુલાબો જેવી જ, એવું જ બોલવું, એવું જ હસવું, એના જ વસ્ત્રોની સજાવટ કરી હતી. એવી રીતે તમારે જવાબ લખવાનો રહેશે.
ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નને સવિસ્તર ઉત્તર આપો. 3 ગુણ, 2 પ્રશ્ન, એમાંથી કોઈ પણ એક લખવાનો રહેશે. તો બુરાઈના દ્વાર પરથી લોકકથાના આધારે જમકુ અને જમનનું દાંપત્ય જીવન આલેખો. તો જમન અને જમકુ બંને પર ગામના છે અને એ પોતે ચીભડા વેચવા માટે બીજા ગામમાં જ્યારે જાય છે ત્યારે વિચારે છે કે ભાઈ 2 દિવસની અંદર આટલા ચીભડા વેચાઈ જશે, પણ 2ની જગ્યાએ 4 દિવસ થઈ ગયા, પણ એ બંને દંપતીએ ધીરજ રાખી અને એ પોતાના ચીભડા વેચાઈ જાય એના માટે પોતે જે કાંઈ અવાજો કર્યા હતા એના અનુસંધાને તમારે જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી બીજો પ્રશ્ન, રાજુબાએ કહેલી બાના બચપણની વાત તમારા શબ્દમાં લખો. તો લેખક અને અમૃતા એટલે કે કિશન અને અમૃતા બંને મામાની ઘરે જાય છે ત્યારે એમની નાની જે છે રાજુબા એ પોતે એક વખત બીમાર પડેલી અને નર્મદાએ કેવી ભૂલ કરી હતી એના અનુસંધાને તમારે જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી આવશે વિભાગ સી, વ્યાકરણ આધારિત 10 ગુણ. એમાં સૌ પ્રથમ સમાનાર્થી શબ્દ પૂછાશે. તમને 3 આપ્યા છે, એમાંથી કોઈ પણ 2 લખવાના રહેશે અને એનો ગુણ 1 એટલે એક શબ્દનો અડધો ગુણ. ટેકો આધાર સમર્થન, માટીદો પુરુષ મરદ, તળે એટલે નીચે અને અંદર. આમાંથી કોઈ પણ એક શબ્દ તમે લખી શકો. ત્યાર પછી નીચેના રેખાંકિત શબ્દનો વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે વાક્ય ફરીથી લખો. 1 ગુણ, તમને 3 પ્રશ્ન પૂછવામાં આવશે, એમાંથી કોઈ પણ 2 લખવાના રહેશે. તો વિષયાને માટે વિષ લખાય, તો વિષયાને માટે વિષનું વિરુદ્ધાર્થી અમૃત અને લખાય એટલે લખાયું નહીં, કારણ કે જો અર્થ બદલાય નહીં તો વાક્ય તમારો જવાબ ખોટો પડે. ત્યાર પછી તમારી વાત કદાચ ખોટી નહીં હોય, તમારી વાત કદાચ સાચી હોય. ખરો સવાલ દ્રષ્ટિનો છે તો ખરો જવાબ દ્રષ્ટિનો નથી. આ પ્રમાણે તમારે 3 વિરુદ્ધાર્થી એમાંથી કોઈ પણ એક લખવાનો રહેશે. ત્યાર પછી નીચે આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એમાં પણ તમને 3 આપવામાં આવશે, એમાંથી કોઈ પણ 2 લખવાના રહેશે, એનો 1 ગુણ એટલે એકનો અડધો ગુણ. સોમવલ્લીમાંથી કાઢેલો રસ સોમરસ, વિશિષ્ટ રીતે વાળ ઓળવા એટલે પાટિયા અને ખેતર કે ગામની હદ એટલે સીમ. ત્યાર પછી તળપદા શબ્દ 2 આપ્યા છે, 1 ગુણ અને બંને ફરજિયાત હશે. થાનક એટલે સ્થાન, રિયા એટલે રહ્યા. નીચેના શબ્દની સાચી જોડણી 2 આપી હશે, એમાંથી બંને ફરજિયાત છે અને એનો 1 ગુણ. પ્રતિષ્ઠા, તો પ્રતિષ્ઠા ન આવે પણ પ્રતિષ્ઠા. સહાનુભૂતિ, તો સહાનુ છે એ દીર્ઘ આપેલું છે અને તે છે એ પણ દીર્ઘ આપેલી છે, એ બંનેમાં ભૂલ છે તો બંને હસ્વ આવશે.
ત્યાર પછી અર્થભેદ બે આપવામાં આવ્યો છે, બંને ફરજિયાત હશે, એનો એક ગુણ. રાશિ એટલે ઢગલો અને રાશિ એટલે દીર્ઘ કરશો તો ખરાબ. સલીલ હસ્વ લખો તો પાણી અને સલીલ દીર્ઘ લખો તો લીલા. ત્યાર પછી નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. તમને બે રૂઢિપ્રયોગ આપવામાં આવશે, એમાંથી કોઈ પણ એક લખવાનો રહેશે, જેનો એક ગુણ. મજા મરી જવી, આનંદ ન રહેવો. પ્રીતિને એપ્રિલ ફૂલ બનાવવાની વાત જાહેર થઈ જતા બધી મજા મરી ગઈ. અથવા રસ્તો કાઢવો, ઉપાય શોધવો. મુકેશે ધંધામાં થયેલા નુકસાનમાંથી બહાર આવવાનો રસ્તો કાઢ્યો. ત્યાર પછી આવશે નીચે આપેલા પ્રશ્નોમાં દર્શાવેલ સૂચના મુજબ કોઈ પણ ત્રણના ઉત્તર લખવાના રહેશે. ચાર પ્રશ્ન, એમાંથી કોઈ પણ ત્રણ લખવાના અને એના ત્રણ ગુણ. આજે પોસ્ટ ઓફિસથી ગામડામાં પુરાણ નીકળ્યું હતું, તો પ્રત્યય સુધારો. તો આજે પોસ્ટ ઓફિસમાં ગાંડાનું પુરાણ નીકળ્યું હતું, તો આ પ્રમાણે પ્રત્યય સુધારવાનો રહેશે. જીભને ધારે ત્યારે મોંમાંથી છૂટી કરી શકાય એવી રચના કરી હોત તો કેવી સગવડ થાત. સંયોજક શોધીને લખો. તો જવાબમાં જીભને ધારીએ ત્યારે, તો બે વાક્યને જોડવા માટે અહીં ત્યારે શબ્દ પ્રયોગ થયો છે, તો ત્યારે. હે અશ્વ તું અતિ અનુપમ, વિભક્તિનો પ્રકાર જણાવો. હે અશ્વ સંબંધિત વિભક્તિ. મેં પાપણ્ય પુણ્ય ન કીધું ક્યાંથી આવો સ્વામી, સંયોજક મૂકો. અહીંયા સંયોજક ગોતવાનો હતો અને આમાં હવે સંયોજક મૂકવાનો છે. તો મેં પાપણ્ય પુણ્ય ન કીધું ક્યાંથી આવો સ્વામી, તો મેં પાપણ્ય પુણ્ય ન કીધું તો ક્યાંથી આવો સ્વામી, તો એ પ્રમાણે તમારે જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી હવે વિભાગ આપણે ડી અંદર, ડીની અંદર તમારે 4 ગુણ, આમ તો 10 ગુણનો છે, એમાં 4 ગુણની અંદર તમારે એક કાવ્ય આપવામાં આવશે અને એ કાવ્યના જવાબ તમારે નીચે 4 પ્રશ્ન આપ્યા છે એમાંથી ગોતીને લખવાના રહેશે. ત્યાર પછી એક પેરેગ્રાફ આપવામાં આવ્યો છે, એ પેરેગ્રાફના પ્રશ્નો જે છે 4 પ્રશ્નો, એ જવાબ તમારે એમાંથી શોધીને લખવાના રહેશે, એના પણ 4 ગુણ. અને 2 ગુણની અંદર તમને એ વિરામ ચિહ્નનો એક પ્રશ્ન પૂછવામાં આવશે, જેમાં વાક્ય આપેલું હશે, એમાં વિરામ ચિહ્નનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખવાનું. તને ઓળખે છે ધણીને આંખોમાં ઠપકો હતો, તો તને ઓળખે છે અને ઉદ્ગાર ચિહ્ન અને ડબલ અવતરણ કોમા, ધણીની આંખમાં ઠપકો હતો, તો આ પ્રમાણે તમારે જવાબ લખવાનો રહેશે.
ત્યાર પછી વિભાગ ઈ, એમાં એક વિચાર વિસ્તાર પૂછવામાં આવશે અને એ પણ ફરજિયાત હશે, એના 3 ગુણ. અને એ વિચાર વિસ્તાર તમારે અહીં અલગ અલગ પંક્તિઓ તમને આપવામાં આવેલી છે જે તમારે લખવાની રહેશે. અને છેલ્લે તમને નિબંધ આપવામાં આવશે. 3 નિબંધ હશે, એમાંથી કોઈ પણ એક વિષય ઉપર તમારે નિબંધ લખવાનો રહેશે. તો મેં જોયેલી એક દુર્ઘટના એક નિબંધ, જળ એ જ જીવન અને શહેરી જીવનની સમસ્યાઓ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11નું પ્રથમ સામાયિકનું જે આ પ્રશ્નપત્ર આપણે નવા માળખા મુજબ જે હતું એ પ્રમાણે આપણે જોયું. હજી પણ જો કોઈ વિદ્યાર્થીને કાંઈ પ્રશ્ન રહી જતો હોય તો આગળ મેં કહ્યું એમ એપ્લિકેશનની અંદર 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રો આપણા અવેલેબલ છે. એમાંથી તમને સંપૂર્ણ સોલ્યુશન સાથે મળી જશે. જો કોઈ પાઠ કે કોઈ શબ્દ ન સમજાણો હોય તો આપણે YouTube channel Ved Digital Education એની અંદર તમે જાશો તો સંપૂર્ણ સોલ્યુશન તમને મળી રહેશે. આજનો વિડીયો અહીં સુધી રાખીએ. અસ્તુ.